લો કાકા, તગારો, હવે આપણે જઈએ આજ તો ભંગાર.
લે તાણી.
હા તો.
અલા પોપટિયા.
હા કાકા.
આ ગમે તે કરીને ભંગાર લાવીને વેચીને પૈસા લાવવા પડશે.
હા હા કાકા, ભંગાર ભંગાર જઈએ આજ તો ફરતા યાદ રવિવાર હતો વળી.
સગવડ મેર પડી.
મેં પડી જાય.
ભંગાર આવો ભંગાર.
એ ભંગાર આલો, એ ભંગાર.
ભંગાર આપવાનો ભંગાર.
કાકા.
કાકા, ઓ કાકા.
તો અંદર જઈએ કાકા.
લે પોપટિયા.
હા કાકા.
ભંગાર તો કાશી પડી છો.
તમે પેલા કાકા વાતે વાત દો, હું બધું ભંગાર ભર લઉં.
આ કાકાને હું વાતે વાળ દઉં.
હા.
લે પકડ, તગારું પકડ.
હા.
કાકા.
અલ્યા ભાઈ.
તો ભંગાર ભંગાર આપવાનો.
તો પડ્યો. અલ્યા એ! પેલો ભાઈ તો મારે પછી આવશે તો મારી નાખશે તો આ વાહન મારે જો લઈ જાય છે.
લે આ તો બધું ભંગાર છે લે.
અમે આ ભંગાર છે ને, આ રોધવાના વાહન છે.
આ બધું ભંગાર છે કાકા.
આ બધું ભંગાર તો કાકા કોમમાં આ બધું ભંગાર કોમમાં
આ ભંગાર નહીં યાર.
અલ્યા તમે ભંગારી છો એટલે આ બધું ભંગાર દેખાય.
આ જુઓ તો ખરા, આ ભંગાર આવું કરવાનું આવું, આ જુઓ તો ખરા.
એટલે આ સાયણે મારા ડોશીના દહીણું,
આ સાઈને હવે કોઈ કોમની નહીં કાકા.
શું સાયની? આ દોરે ફૂટેલી, આ ભંગાર જ કહેવાય ને પ્લાસ્ટિક નું.
અલ્યા મારા ડોશીને દહીણું કરવાનું છે. અને એ બધું મેલ.
આ બધું ભંગાર જ છે.
આ શું કોમમાં આવે તમારે?
હા, તમારું
તારે અમન શોભ.
એટલે એ તમને શોભે પણ હોય, મારા કોમનું કોઈ એમ મફત નહીં પડ્યું.
કરવું હોય એવું.
ભાવ તાલ કર્યો નહીં ના ડાયરેક્ટ ભરી ભર્યું લ્યા તે.
એ પોપટિયા, ભાવ ભાવ કરીએ બોલો.
એટલે હા
મેલ
હા બોલો બોલો કાકા, ભાવ બોલો.
આ બધું મારા ડોશી એક તો આજે સવારે શેકણી નહીં મળી તો મને મારે એમ કરતી હતી, તું આ બધું લઈ જાય મને મારી નાખે
હા હા, ભાવ ભાવ કરો.
હા, બધું ભંગાર જ છે એની વાત.
તમે ભાવ ભાવ કરો,
આ મારા બેટા મંડી પડ્યા છે, ડાયરેક્ટ ભરવા દો કે આ
તમે ભાવ ભાવ કરો થોડો, બરોબર ભાવ કરો હેડો.
શું છે, શું ભાવ ભંગાર લઈ લે?
આ બધું 15 રૂપિયા.
એટલે એ મેડિકલ આ તારો છોકરો છે મેલ.
એ પોપટિયા યાદ રે યાદ.
લે ભંગાર નારી.
ના તને કઈ ખબર પડે ના મેલ.
તમે ભાવ કહો કાકા, અમે લઈ લેવું ભંગાર.
શું ભાવ લ્યો છો કોઈ?
15 રૂપિયા કિલો.
હા, એટલે છેતરવા નીકળ્યા
હા કાકા, આ પ્લાસ્ટિક નું શું આવે?
હા, સીધો હું આવો આનું.
કાકા ને કોઈ તું મૂર્ખો સમજે છે?
ના, હું કુકડો સમજુ.
હા, અલ્યા એ ભંગાર તું શું ભાવ બોલ્યો?
લા ડોહા ભાઈ, હાલવાનું તો હાલવાનું કર ને ભાઈ, અમારે જવું છે બીજા જગ્યાએ, બીજા ગામમાં જવાનું, આગળ જવાનું છે.
જાઓ છો આગળ, અમે જઈએ તો.
એટલે આ લેવું હોય તો હમી દઈ બોલ ભાવ.
તો તને 15.5 રૂપિયા દે.
એટલે 15.5 રૂપિયા ના હોય, અમારા ગામમાં પેલે 25 રૂપિયા લે છે. હેડ લે કરવાનું કર લ્યા.
અરે
લે કાકા, અરજી હોય તો અરે કાકો કંજૂસ લાગે.
હા હા, મફત લેવા નીકળ્યા.
હલો કાકા, અરે કાકો કંજૂસ લાગે.
લે પોપડા, ઘડી વાર તું તો ઉપાડ, થાકી ગયો.
હા લાવ તા આવો.
ખેતરમાં નીકળ્યા લ્યો.
કાકા એ તો હા હા દાડો ખરાબ કરે ને કાકા.
કાકો આપણે વેચીને ઘણા ખાઈ જાય મહિનો.
હા હા, એવો જ લાગતો તો મને કાકો તો એ.
મિલન કાકા.
હા હા.
લે તમારા ઘેર જઈએ, પેલા કાકો બેઠા કન જઈએ.
હા, ઘેર જઈએ. હા, એ જઈએ ચાલો.
એ ભંગારીઓ, અમા અમા અમાર ભંગારવાનું છે.
ઓ કાકા,
હા કાકા, લો એક જઈએ.
લે પોપડા, પેલા કાકો બોલાવે કન જતા આઈએ. બોલો કાકા, તો કોઈ ભંગાર?
ઓ ભંગાર છે. શું ભાવ આલો?
15 રૂપિયા.
15 રૂપિયા હોતું છે આ લોખંડ. એ આ ભંગારનો ભાવ તો નવું તો 80 રૂપિયા છે.
એટલે કાકા, નવું નવું કહેવાય, જૂનું જૂનું કહેવાય.
આ તો મારા ભંગાર વાળા ટોપલા હમાય નહીં.
બતાવો.
કાકા તો ભંગાર બગર.
પેલી મારી પર જાઓ.
લે, આ નવી નવી છત્રી આવવાની છે.
ઓ તારી કાકા, તમે બેફા જેવી છત્રી લઈને આ તમે બેફા જેવા લાગો છો.
એટલે આ કના ડેફા જેવો કીધી લે, આ તો મારી 80 રૂપિયા નવી લાવેલી છત્રી છે.
લે આ છત્રી તો કાકા જોવો તો.
હવે કાકા, બેફું છત્રી જાય ને તમારી.
આ ચાલ લેવાનો ભાવ કઈ?
આ કોઈ છત્રી નો કોઈ ના આવે ને પ્રણાય ના આવી.
એટલે આ ના એ 100 રૂપિયા નવી લાવી
તનાય ના એવું કરવાનું.
એક કામ કરો કાકા, હું તમને એક વાત કહું.
છે.
આ છત્રી ની ને એની તમે કઈ ઓળખ્યો, તમારે કોમ આવશે તો આમાં આમ બરોબર.
હોવા.
અત્યારે અત્યારે હું દાડો ખરાબ કરો અમારો, એટલે પોપટિયા
અલ્યા મને શીખવાડ મારેલા નહીં યાર ભંગારી.
લે હેલો હેલો કાકા.
અત્યારે અત્યારે દાડો ખરાબ કર્યો.
મારા જેવા તો કેટલાય આવે છે કાલ.
હવે પોપટિયા, અત્યારે તો દાડો તો જોઈને આવ્યા, ભંગારે મળતું નહીં.
નહીં મળતું કાકા, લેજો ઉપાડો કેવા મને વજન લાગ્યો.
ખાવાને તો ચાર પાંચ રોટલા ખાઈ ગયો ને આટલું પગારનું ઉપાડી જતો.
અરે કઈને ઉપાડે તમે તમારો.
ઓ કાકા, ભંગાર ભંગાર આવવાનું કોઈ?
મારા ચોર ગયા ક્યાંથી આયા?
લા કાકા, તો જ્યાં નહીં, ભંગારી છે, ભંગાર ભંગાર આવવાનું કો.
ક્યાંથી આયા?
હા, અમે આજુબાજુ ગોમડા જ છીએ.
હું નાત્યો.
હવે નાતી મેં તમારું લેવા દેવા, જે હાલવાની વાત કરો કે.
હાલવામાં તો કોઈક હાલું આ ચાયની પરત પડી હોય. ભંગાર શું ભાવ લો?
આ ટાયર ને હારું બધું હાલ દો કે આ બધું ભંગાર જ છે.
કાકા, ટાઈમ તો શું આવે એટલાનું તો?
શું ભાવ હે?
ભાવ તો છે 15 રૂપિયા.
15 રૂપિયા? ભલા આદમી, 15 ના હોય.
તો કેટલા હોય તારે?
આ તો 30-35 રૂપિયા ભાવ ચાલે.
અરે હાલ દો કે બાઈક એ ભંગાર જેવું જ છે.
આ ભંગાર જેવું બાયક જ છે.
એ બાઈક તો મારું લકી હે. બાઈક પર તો હું આ ઘર નંબર બનાવ્યો. આ તો મારી લકી વસ્તુ હે.
આ હું લકી આ ભજેલું, આ ભજેલું, આ ભંગાર જ છે. આ જોઈએ ટાયર ને બાયર
એટલે ભાઈ પેલું નહીં, આ તો બધું મારું નસીબ બનાપેર હે ને મારું નસીબ નું તાળું ખોલ્યું તો બાઈક.
તો એ લાગતું નહીં. અરે નવું અરે ભંગાર લાગે ને કાકા.
હવે કાકા, અમુક નામ લખેલું છે મારું તો લકી છે.
નોમ નોમ નહીં, પણ આ ભંગાર નહીં જોઈ. આ એનું બાઈક ચેલું મોડલ, આ તો હોન્ડા હે.
મોડલ બોર્ડર ના જોવાના, ભંગાર જ જો હાલા હે, હાલા છે.
હા
લે મારું હજુ હવે
હા લે.
બે તો આયા, મારો પેલો હપ્તો ના અને લાઇટ બિલ ભરવા લાગી. બિલ નહીં ભરું તો વાયર કાપી દેશે. લાવો, હવે મારું નસીબ તો છે, પણ તોય સોદો કરું વસ્તુ તાર.
હવે ભાઈ.
કમ્પ્લીટ.
હા ભાઈ.
તમે આ તો શું?
હા.
બાઇક ના શું ભાવ આલશો?
બાળકના તમે ભાવ આલી પણ હેડશે કે નહીં હેડમ?
બાઇક તો યાર છે.
એટલે ચાલુ બાળક છે.
આ બાઇક તો ચાલુ હોય.
એટલે આ તો બાઈક
ચાલુ છે બરોબર, આ બાઈક લઈ લઈએ આપણે. આ આપણે હેડી હેડી આબુ ના પડે.
હો કાકા, હું તો આ તગા ઉપર થાકી રહ્યો.
તો હોન્ડા તમે રેતીમાં નાખશો, રણમાં હેડશો તો આ તો રણમાં જબર હેડે.
કાકા, હાલ તમારે રણમાં નહીં જાવું, હાલ તો આટલામાં હેડવાનું ધંધો
આ છોકરાને આમ બેસે તો થોડો રૂપાળો લાગશે.
કાકા, બાઈક લઈ લે પછી આપણે. હું તો આ તગાર ઉપર થાકી રહ્યો યાર.
શું ભાવ આલશો?
તમે કહો પેલા, બાઈક તમારું, તમે ભાવ કરો.
મારો તો બાઇક 50,000.
ઓહો કાકા, 50,000 માં હું નવું લાવું.
એટલે આ ભલા આદમી, આ તો બાઇક હે, રમકડું નહીં.
એટલે આ તો ભંગાર છે, જો બાઈક છે.
કાકા, મારી વાત સાંભળો, 50,000 માં તો તમે કહો બાઈક, તો 50,000 માં સકડો ના આવું.
આ સકડો લાવે તો શું ભાવ બોલે છે?
હું તો આલુ આના 5,000 રૂપિયા.
એટલે તું તો ના બજારમાં રમકડા હોય એના સોદો કરે.
છે એવું કાકા, બધું ભંગાર જ છે, આ ભંગાર જેવું તો થઈ ગયું.
એટલે આ ભંગાર જોઈ, એની બોડી જોઈ, આ તો હોન્ડા કહેવાય, આ તો કંપની નું બાઇક હે, નહીં પેલું ચાલુ કંપની નું.
આ હું ચાલુ ગમે, આ જોવો તો ખરા યાર.
તો તું ભંગાર છે તો તારા પૈસા વસૂલ થઈ જશે.
આ જોવો તો ખરા, આ ભંગાર જ છે.
હા કાકા, બધું ડગ છે ટાયર બારમાં જો.
એટલે તારામાં ડગ છે, ટાયરમાં ડગ નહીં, તું આમ ડગ ડગ થઈ.
કો સમજી કરો સમજી. તમારે હાલવાનું કે નહીં હાલવાનું?
હાલમાં
આ પડખા બરખા કાકા જોવો તો, આ તો ભંગાર જ છે.
એ તો પછી આપણે ભડકા જતા આપણે છીએ.
જો હવે તારું નહીં મારું નહીં, આપણે 30,000 માં સોદો કરી. આ તો મારું લકી છે, પણ હવે મારી થોડી મજબૂરી આવી છે. હમણાં વખો આવી ગયો પૈસો, એટલે હપ્તા ભરવાના એ ઘરના ને ઘરના ના હપ્તા પર તો ચીમ લાગી જાય એવો. એટલે મારી આ તો મારી જાન છે, પણ આલવું પડે હે. ઓના પર તો મારું નસીબ હતું.
હા.
ભંગાર કોને હાલવાનું? ભંગાર, ભંગાર હાલવાનું, ભંગાર, ભંગાર હાલવાનું. એ કાકા, ભંગાર હાલવાનો, ભંગાર હાલવાનો, ભંગાર. કોઈને ભંગાર હાલવાનો?
માલ માલ.
લેતા લેતા જે મળી લેતા. ભંગાર હાલવાનો, ભંગાર, ભંગાર હાલવાનો કાકા. વેલા ડુગલા જાતા એ વેલા વેલા જે મળ્યું એ કઈ કોઈ મળે નહીં આપડે ભંગાર ભંગાર તારમાં જે મળ્યું એ સાચું. કાકા, ભંગાર હાલવાનો, ભંગાર.
કાકા બસ.
મારા ઓછા હવે બે ભેળા થયા છે.
બોલો કાકા, ભંગાર હાલવાનો?
ભંગાર તો હાલવાનું હોય, પણ હવે વિચાર કરો કે બાઇક નું
કાકા કાકા, આ ગારું ને હાલ દો.
બાઇક હાલવાનું હોય. એ
લઈ લઈએ કાકા. તો ભંગાર છે.
તો હવે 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 મારે હપ્તાનો સારો મેળ આવી ગયો.
હા.
આ બાઇક ને હરાજી બે કણ કરાવો. જો આ બાઇક લેવા આ બે ભાઈ આયા છે, તમારા જેવા.
પણ કાકા, હવે પેલા અમે રાખેલું યાર. કાકા, મને આલ દો, અમે રાખ્યું હોય, તમે બોલી છે યાર 30,000 માં મને આલ દો.
અમે રાખ્યું
કાકા, મને હાલો, હું તમને પૈસા વધારે આલ્યો, 500 રૂપિયા.
આવું ના ચાલે કાકા, પેલા તમે બોલે મને કર્યું હતું.
ભાઈ, તે 30 માં રાખ્યો હોય. આ ભાઈએ તું કેટલા હાલે?
મારા કાકો બાઈક લેવાના એ.
તું કેટલા હાલે?
આપો 100 રૂપિયા કિલો કાકા.
100 રૂપિયા કિલો આ પેલા નહીં રમેકડું, આ તો 100 રૂપિયા કિલો હાલે. આ તો બાઇક છે.
કાકા, મને આપી દો, હું લઈ દઉં 30,000માં.
એક કામ કરો, આ બાઈક ની હરાજી કરો, તમારે બેમાં જે વધારે બોલે પૈસા એ લઈ જાય.
કાકા, 31,000 રૂપિયા આલ દિયો.
32,000 રૂપિયા કાકા.
કાકા, 33,000 રૂપિયા આલ દિયો. ભંગાર હારું.
રંગ જોમ્યો, બોલ 33 કીધા, તારે કેટલા હાલવા?
33,500.
બોલ 33.5.
34,000 રૂપિયા કાકા આલ દિયો.
35,000.
35.
કાકા, 40,000માં.
એ, એ, કરી લે, એ.
મારો ઓછો રંગ જોમ્યો, હો, ખરેખર આ તો એકદમ ભેળ આવશે. બોલો. 35 બોલ્યા.
કાકા, આપણે લઈ લીધું ભંગાર લાય.
બોલો બોલો.
35 બોલ્યા આજે, હવે તમે કેટલા હાલશો?
પોપટિયા.
હા કાકા.
આ તો હરાજી નું બાઈક આવી ગયો, હરાજી બોલવા માટે.
એ તો છે જ કે ભાઈ બાઈક મારું હોય, હવે આ તમે લેવા આવ્યો.
આ મારું છે લે.
એ રવા દે ડુગલા ના.
હું શું કહું, ચલો 40,000 બોલે ને, અમે 41,000 હડો.
બોલ 41 ભાઈ.
કાકા, અમે 42 માં રાખ્યું, અમારા દુકાન પરિણામ.
42. બોલો બોલો.
42,000 રૂપિયા.
બોલવાના પૈસા નહીં, બોલો.
કાકા, 44,000 રૂપિયા હું રાખ્યું.
કાકા કે 50,000 હડો.
51.
51 આ જોઈ આ
લા પોપટિયા, તું તો કોક બોલ.
કાકા, આપણે સોદો કરવાનો છે, આપણે લઈ આવવા હું ઉપર ઉપર થાકી રહેવા તગારો આપણે હા, બાઈક
ભાઈ 51 રાખ્યું હોય, 51 એક વાર.
52,000 કાકા.
52 બોલ.
ભાઈ, દુકાન નહીં લે વેડો આપડે એવો હાલે, આપણે બીજું ભંગાર લેવો.
હલો, હવે 52માં નક્કી કર્યો, હવે પૈસા લાવો ને બાઈક લઈ જાઓ.
કાકા, અમારા ગુદામમાં 10 રૂપિયા નહીં, અમારા બાઈક ના ટાઈમ પાસ કરતા હતા. લે લે પોપટિયા.
કાકા, હા.
મારી શકલથી લાગતું હોય સાયકલ લેવાની ઓકાત નહીં તો બાઈક.
જો કાકા, ઘેર તા. કાકા, ભૂખ લાગી મન તો.
ભૂખ લાગી, આ તાટમાં કોઈ પડી લઈ લે.
લો, લઈ લો, બે ઘેર જઈને ખાઓ, લઈ લેવો.
લઈ લે, તો ભૂખ લાગી.
ના, આ ભલ્લો વાળા થોડું.
તો કોઈ બહાર હેડે તમે.
લો, કોઈ જોઈ જઈએ તો સારું, ઘેર જઈને ખાઈએ બે જણા. અલ્યા કાકા, પેલા ભંગાર લે, બાઈક નો સોદો કરવા તે રે.
લે, અમારા ગામનો દાવા ખરાબ તો ગામમાં આવો યાર.
અરે કાકા, મને આપણું ભંગાર લઈ લીધું તું, મને આપણું ભંગાર લઈ લીધું.
એ ના તું.
મારે ભંગાર લઈ લીધું તું એને.
છોકરો કે કાકા કોક લેતા આવીએ તો કાકા હતા અને તમે તો ભાવ
મારે ભંગાર કાકા.
મારા પોપટીયો પૂછ્યો થયો તો હું કહે આપડે જે ધંધો એ લેવા કે જે કોઈ ભંગાર ભંગાર મળી ને.
હા.
તો અમે એવું જ વિચારીને આવ્યા હતા કે જે મળે 100 રૂપિયાનું લેતા આવીએ, પણ તમે તો બાઈક નો ઊંચો ઊંચો ભાવ કરતા.
પણ અમે તો બાઈક લેવા નતા આયા.
હા.
પોપટિયાને ભૂખ લાગી હતી ને, એ કે ખાલી પોહલા તો પોહલા તો ભંગારના માહલા આવ્યો હતો.
તો અમે અમે એ કાકા મનાવા
એની ભૂખ મરી ગઈ હવે.
તમે ઘેર આવો.
માન્યો એમ નતું.
પછી આ ગામના હો તમે?
બાજુના ગામના.
આવા ગામમાં પગ ના મેલતા, આ ગામમાં.
ઓ બા, આ અમારો
તો અમે એ ભંગાર લેવા ફરી ફરીને લઈએ.
હવે આવતા ના, હવે અમારું છે હવે. અને અરે તો કાકા, અરે તો મારે લઈ લીધું તું પેલું હમણાં. હા, અરે તો હવે ભંગાર લઈ લીધું તું એને તો.
એ પોપટિયા, આપણે મગજ મારી નહીં
લે.
હા, મારું 1200 બના હા.